કોંગ્રેસ આગેવાન હીરા જોટવાના સમર્થનમાં ગીર સોમનાથમાં આજે બહોળો જનસમુદાય એકઠો થયો હતો. ત્યારે જુદા જુદા સર્વે સમાજના લોકો સેવા સદન ખાતે હાજર રહી સરકાર છે સરકાર વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટર મારફતે સરકારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
મારું નામ જયકરભાઈ ચોટાઈ. આપ સૌ જાણો છો એમ છેલ્લા થોડા સમયથી ગુજરાતના મંત્રી, એક મંત્રીના પુત્રો દ્વારા મનરેગા કૌભાંડ આચરવામાં આવેલું અને એ હાઇલાઇટ થતું હતું. એ વાતને પ્રજામાંથી ગુમરાહ કરવા માટે કોંગ્રેસના અગ્રણી અમારા ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાને ટાર્ગેટ કરવામાં આવ્યા અને એની પાછળનો સરકારનો હેતુ એ છે કે આ મંત્રીશ્રીનું જે કારસ્તાન એના પુત્રો દ્વારા કરવામાં આવ્યું છે એ વાત લોકોના મગજમાંથી ડાયવર્ટ થાય અને કોંગ્રેસને ટાર્ગેટ કરી અને હીરાભાઈને ટાર્ગેટ.
આજરોજ સર્વે સમાજના માણસો જિલ્લા કલેક્ટર સાહેબની કચેરીમાં ભાઈ શ્રી હીરાભાઈ જોટવાને એક જે ફરિયાદ થઈ છે એના બાબતમાં સરકારશ્રીનું કલેક્ટરશ્રી દ્વારા ધ્યાન દોરવા માટે અમે સૌ એકત્રિત થયા છે. આ 18.